અથવા પાર્ટી પ્લોટ ખાતે ચોવીસ બ્રિગેડ આધુનિક સાધનોનું પ્રદર્શન કરશે જેમાં રોબોટ અને ફાયર ચ્યુટનું પ્રદર્શન કરાશે ફાયર ચ્યુટિલાની ઘટના બાદ પાલિકાએ ખરીદ્યું હતું બે મહિના પહેલા બીજું પણ ખરીદ્યું છે જે આગની ઘટનામાં ઊંચાઈ પર ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરી શકાશે ત્રણ વર્ષ પહેલા ખરીદવામાં આવેલું ફાયરચ્યુટ હજી સુધી ક્યાંય કામમાં આવ્યું નથી તેવી જ રીતે ફાયર રોબોટ આગના બનાવમાં જ્યાં માણસ જઈ શકે તેમ ન હોય એ બ્લાસ્ટ થવાનું જોખમ હોય ત્યાં અંદર જોઈને કેમેરાની મદદથી બહાર ઉભેલા અધિકારીઓને અંદરની સ્થિતિ જાણકારી આપશે અને ફાયર ફાઇટરિંગ પણ કરશે આ રોબોટ રાજ્ય સરકારે ફાયર બ્રિગેડને ફાળવ્યો હતો જો કે તેનો પણ હજી સુધી કોઈ સ્થળ ઉપયોગ કરી શકાયો નથી જી સર કઈ પ્રકારનું આજે ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું હું ઈશ્વર પટેલ ઇન્ચાર્જ ડેપ્યુટી ચીફ ઓફિસર સુરત મહાનગરપાલિકા પચીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ માનનીય મુખ્યમંત્રીશ્રી એનો પ્રવાસ સુરત પ્રવાસનો કાર્યક્રમ હોય એના અંતર્ગત ઉમરા પાર્ટી પ્લોટ ખાતે ફાયર ડેમોસ્ટ્રેશનનું આયોજન કરવામાં આવેલ છે જેમાં ફાયર એક્સિંગ અને ટીટીએલ હાઇડ્રોલિક પ્લેટફોર્મ રોડ એક્સિડન્ટ અને ખાસ કરીને રોબોટનો ઉપયોગ કરી અને ફાયર ફાઇટિંગ જ્યારે ઇન્ડસ્ટ્રીયલની મોટી આગો લાગે છે ત્યારે ઇન્ડસ્ટ્રીયલને આગને કંટ્રોલ કરવા માટે ખાસ કરીને રોબોટનો ઉપયોગ કરવામાં આવશે એ જે રોબોટ જે છે તે રિમોટ ઓપરેટેડ હોય છે અને એને ફાયર ટેન્ડરના પ્રેશર વડે ફાયર ફાઇટિંગમાં ખૂબ જ ઉપયોગી થનાર છે